હેલો ગાઈસ, જય માતાજી, welcome to Shiv Shakti Garba class channel. તો આવી ગયા છી હોન્ડામાં.
એ બંધ થઈ ગયું.
હું થયું?
એ આને બંધ થઈ ગયું.
રિઝર્વમાં આવ્યું કે હું લીવર માર?
હા, ખબર લીવર તો મારેલું છે.
હવે પેટ્રોલ પૂરું થઈ ગયું.
શું કરો તમે Harubha?
આ ધનાને ફોન કરો ને તો પૂરું કરી ગયું.
બાપુ લ્યો, આમાં હજુ લોક ચાલુ કરવાનું કહેતા હતા, શું કરીએ આમાં?
હા, હમણાં ચાલુ કરું. જો, આમાં આગળ પડે પાછળ પડે?
આગળ
નીકળી ગયા હોન્ડામાં. આપને એવો અભિમાન નહીં જરાય, જોયું ને? તડકા ખવડાવ્યા બાપુએ.
ક્યાંક ઓલું આવતું હોય છે રિઝર્વ.
નાઈટ રિઝર્વ.
રિઝર્વમાં ગાડી આવી ગયા છે ઘરની, સો બસો મીટરે આગળ નથી નીકળ્યા.
એવું નહીં, આ ક્યાંક રિઝર્વમાં જ નહોતું ને પહેલેથી.
કરો ચાલુ, કીકુ મારો,
આગળ જાઓ, આગળ મારી આગળ નંબર હતો, હું કરો.
આ ધનાને ફોન તો કર.
તમે ટ્રાય કરી લ્યો બાપુ.
ઓલો બિચારા ધનાની ગાડી લઈને આવ્યા છે.
આ માઈન ગયે, આપણી ગાડી ક્યાં બોલાવો ભાઈ, આ નથી લઈ જવું.
ફોર વ્હીલ તો હે રહી, પણ શું કરવાનું, આ હોન્ડામાં નીકળું. Harubha કે હોન્ડામાં જવું હોય. ભાઈ મને લાગે તડકો, હું આવી ગયો છાયે.
આ તારી ગાડી બંધ પડી ગઈ આયા. આ વોર્ડ ઓફિસ આગળ આવ ફટાફટ. આ ધનાની છે ને?
હા,
આવ આવ ધના, જલ્દી આવ. આ આવી આવી.
તને તડકો લાગ્યો?
હું કાંઈ ઊભો ન રહું ભાઈ, હું થાકી ગયો પાંચ કીકુ મારી.
ટ્રાય કરી લીધી ને તે.
આને હું થયું રિઝલ્ટ આવી?
પેટ્રોલ ખાલી થઈ ગયું ધનજીભાઈ, પેટ્રોલ ખાલી થઈ ગયું. હા Harubha, શું થયું? જોવો ને તમને Harubha ને હોન્ડા હકલતા નથી આવડતું, ગાડીની તો વાત અલગ, ચાવી હલી ગઈ.
આયા કાક બાક ઊંચા નીચા કરી નાખ્યા.
યુવરાજે તો કીકુય મારી. ઓ ભાઈ આવું હોય, આ હજી શરૂઆતમાં આવું થાય, હવે આગળ કેવી મજા આવશે પૂછો આ બધાને. અમે હોન્ડા લઈને જઈએ Amdavad,
ના ના, એ
હોન્ડા લઈને Amdavad જઈએ. જોવો તમે મુસાફરી આગળ જોવો, મોજ જ આવશે.
હું થયું?
એકા ઝટકા ખાઈએ.
આ તો ઊંચું હોય તો નીચું કરી નાખો, નીચું હોય તો ઊંચું કરી નાખો ને.
ઊંચું કરી નાખ્યું હાલ ને.
હા, ચાવી ન થઈ લી ને.
એ રોડ લીધો.
આ હું કરો Harubha તમે યાર?
આ ફોર વ્હીલ તો ઠીક, હોન્ડા આપવાની લાયક.
આ રોડ ઉપર તો મારે આ ઝટકા કા મારે છે?
શું કરે?
મારો ને ફટાફટ.
ખરેખર હોન્ડા હાંકતાય નથી આવડતું.
આ ઝટકા મારે યાર, બંધ થઈ જાય.
તું ઝટકા મારે, તમને આવડતું નથી. એટલે તને એક સેકન્ડમાં ચાલુ કરી દીધી ગાડી.
ચાલ, આમ જો બોલો તો આવી ગાડી.
શું?
આ જો તો, આ ચાવી આમ જો તો, આ કઈ બોરો આવા હોય આમાં કેમ ખબર પડે? લાઈટું નથી ચાલુ, કાંઈ ચાલુ નથી. થોડો કાંટો તૂટી ગયો હે.
વાહ બાબુ વાહ.
હા, એ પહોંચી તો ગયો.
ફાઇનલી Amdavad પહોંચી ગયા છે.
તો આગળ ભાઈ
હેલો ગાઈસ, હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ
અહીંયા આવે છે
Amdavad આટલી જ વાર.
Amdavad. આટલી જ વારમાં તમે જોયું, ખાલી એટલી વારમાં ફોટા કેટલા પાડ્યા. પહોંચી ગયા Amdavad. પહોંચીને કેવું લાગે તમને?
મારો તો વાળ વિખાઈ ગયા. ઓ
અત્યારે અમે હે ઈસ્કોને.
તમે ગયા હો?
આ લઈ લ્યો. ના ના, હું દઈ દ્યો. અમે જાય હી Amdavad, ઈ લેતા જા.
લઈ તો જાઉં, લઈ આ લઈ લ્યો.
હા, અચ્છા, આ લઈ લો.
હોન્ડાની સવારીમાંથી આવી ગયા ફોર વ્હીલની સવારીમાં જઈએ Amdavad. શું કરો બાપુ?
બેઠા હે
બેઠા. હા બાપુ,
એ બાબુ ઢીમ થઈ ગઈ.
થાય કાંઈ કે હું
એ ગાડીમાં આવે એટલે હોવાનું જ કામ હે એનું, બીજું શું કામ હે?
એ હું કહેતો હતો મને
શું કરે
પાંચ વાગે હું તો ગયા. જો તો આ કઈ આ કઈ રીત હે ગાડીમાં? કાં ઉનમુન બેઠા હો બાપુ તમે?
એમ જ
આ દાઢી ગંજરે, દાઢી હે નહીં ને. આ કેમ હું તો તું એવી
મને કહે કે આ ઊંચું કરી લ્યો ને ભાઈ, કે મારે પગ લાંબા કરવા કે ઉપર ગાડલું લાગતો
લે ગાડલું આયા
લાંબો થઈ જાય ને.
હદ વચ્ચે પહોંચી ગયા, એને ખબર નથી. જો દાઢી હે ને દાઢી ખંજરે.
લીમડી વટી ગયા.
લીમડી વટી ગયા. હવે આગળ ક્યાંક સ્ટોપ કરી ગયા, ઊભું રહેવાનું હે કે?
જોઈ હાલો, પેલા પેલા તો પહોંચવાનું છે ટાઈમે, ત્યાં પહોંચી જાય.
હા, અમારે જગબાન થાય મોડું, બરાબર ને જગબા? બોલો બોલો બાપુ.
કાંઈ મોડું જ થાય છે.
Amdavad ભેરા થાય.
ચા પીવી? ચા
Harubha તમારે
મારે ચા
લીમડી પહોંચી ગયા. સારું બાપુ ઊભી રાખી, લેટ થાય તોય thank you, ખરેખર thank you.
શું કરું ભાઈ?
તડકો બહુ હે ને આ બાપુએ વેઇટ બહુ કરાવી અમને. ક્યાં વયા ગયા યાર, ખબર નથી યાર ક્યાં વયા ગયા, ક્યાં રખડે આ લોકો, ખબર પડે? જોવું પડશે. તડકો એવો હે ને ભાઈ, ખબર નથી પડતી કઈ ક્યાં હું હાલે.
હા એ દિયા હો ભાઈ. હા બાપુ, નીંદર ઉઠી
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો કેમ છો? Welcome back to our YouTube channel.
બીજી વાર?
બાકી હું હવે હું થાકી.
જય માતાજી, જય રામ.
હા, એવું મને ના આવડે.
તમારે શું લેવાનું છે?
મારે જોશે પ્રેડિએટર,
ચા.
એ હા, મારે કઈ ખાવું મને
તમારે ચા. લે, ભૂખો તો જ્યાં હોય ત્યાં ભૂખો જ હોય.
ખાવું
મારે કાંઈ નથી ખાવું. તમારે કાંઈ ખાવું બાપુ?
જો ફૂલ નાસ્તો
ટોમ એન્ડ જેરીનું ટી શર્ટ પહેર્યું બરોબર?
પાછળ જો,
હા, ટોમ એન્ડ જેરી હો બાપુ.
ટી શર્ટ આ ખબર હે?
એમ શું વાત છે? ક્યાં આવેલા બાપુ?
ટીશ્યુ પેપર
હું કારણ કરી રાખ્યો તો
નથી ભાઈ, ઢોરાણી ચા,
બાપુ? હું થયું?
ચા ગરમ ગરમ ઢોરાણી.
કેમ ઓલો ઓલો ઘૂઘરો ઘૂઘરા લેવા ગયો હે.
આ કે
સમોસા જો, ઓલો ઓયા સમોસા બંધાવે જો જો
ચટણી લે જો.
સમોસા ને ચટણી. તમે શું ખેલ કર્યા?
મારે ખેલ કાંઈ નહીં, પણ ચા થોડી ઢોરાઈ ગઈ, ગરમ હતી ને.
જો આના હિસાબે ગયા હતા. સવાજ આ લગભગ બધા લોકમાં હે ને બધા જોવે કે તમે ઢોયરા વિના કઈ આગળ બીજું વધારતા જ નથી. આવ્યા હો બાપુ. હમ
ભૂખ લાગી.
એટલે સમોસા એના જેવડા આવ્યો તો
હા,
એક લાઈન પાછો એમ કે ખાવી છે મેંગો ડોલી, બોલ. સમોસા ઉપર મેંગો ડોલી આપજો. પાછી આયા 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 કઈક રાખ્યું હજી જો ને શું રાખ્યું હે, માઝા કે પલ્પી કે એવું કઈ.
અને હજી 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 દેખાડતો હું દેખાડતો ભાઈ, એકવાર એકવાર
મને થાય વોમિટ, પાછળ બેવું ને.
નાનો છોકરો જ છે ને, નાનો છોકરો જ છે ને,
દેખાડતો. ઓલું હે હું અંદર નીચે
હું પણ કોકની એડવર્ટાઈઝ કરું મફત.
મેંગો ડોલી નથી ખાવી યાર.
સમોસા ઉપર હોય કઈ આવું
તો પછી એક લાઈન એમ કે આલ્યો, એક લાઈન
એમને બે લઈ આવો તો તમે ચા ઉપર મેંગો ડોલી ખાત તો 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 હાલે બધું.
તો કોમ્બિનેશન હાલે નહીં.
હા, તો બધું હાલે.
Harubha ચા ઢોળીને પાછું સત્યાનાશ કર્યો.
ક્યાં જોઈ
શું ચા ઢોરી થતી હશે?
જ્યાં હોય ત્યાં ઢોરતા જ હોય તમે. હું
એ તો ગરમ લઈ ગયું તો આમ આમ થઈ ગયું છે.
કેમ થઈ ગયું?
આમ પકડો તો ગરમ અંગૂઠામાં લાગ્યું તો અંગૂઠો મૂકી દીધો મેં.
સેજ આમ અંગૂઠો આડો થઈ ગયો.
હા,
ઓલા ત્રણ ચાર બટકામાં અડધી પૂરી કરી નાખી ભાઈ મેંગો ડોલી.
હમણાં પૂરું
નજર નાખો માં ભાઈ.
Amdavad લઈ દઈશ હો.
રિહાઈ બહુ જાય.
રે જાય ને એટલે એક જ લઈ આવ્યો. લે, ભાઈનો પ્રેમ બધે એ નથી જોતા નહીં, એકમાંથી ખાવ તો હું Harubha યાર.
એમ
હા એમ હું એમ નહીં. હા
તમે આખું મોન્સ્ટર પી ગયા, સલાઈ ગઈ
હું તો કોઈને દેતો જ નથી.
તો તો
તમે કયો કે
તમે ચા રે મોન્સ્ટર પીવો જ પણ.
કેવું આવ્યું? તો એમ નહીં, તમે એમ કહો કે એક માંથી ચલે
એ કરે બધા કોમ્બિનેશન હાલે.
હા લ્યો, તમે અમને ચાની સલાહ કરી, ચા પીતા નથી અમે એટલે ન કરે.
તો તો તારું ધ્યાન ગયું એટલે ઢોરાઈ ગયા.
ના ના એવું કઈ હોય
હવે તું ઢોર એટલે સીધો હું મોબાઈલ કાઢીને બ્લોગ લઈ લઈશ, યાદ રાખીશ.
મારે તો ક્યારેક થાય, તમારે તો આ રોજનું થયું.
આમ જો બીજી તમને કોઈને ખબર હે? આમ જો એક વસ્તુ દેખાવ, એ કયો સામે જો આ સમોસાની ચટણી.
આને એક
હવે કયો ને હાલો
મારે હોય જ નહીં કઈ ના
એને ક્યારેક જ હોય. ચાલો ભાઈ જવા દો,
સમોસા ખાઈને ભાઈ કે નહોતા હારા,
મોટા તો ખાનું કર્યું અડધું
અડધું ઘા કરી દીધી કે નો ભાઈ.
ઘા નો કરાય.
નો ભાવે કેમ ખબર?
Don't waste food.
શું don't waste food? આ લોકોએ ફૂડ જ એવું રાખ્યું હતું. હવે તો વાસી હશે ને
એવું હે? હાલો જવા દ્યો. એક તો આખું એમને એમ ધબોડી ગયો. પહોંચી ગયા ગાંધીનગર. કીધું તું Amdavad ને પહોંચી ગયા ગાંધીનગર. એ હે અપન કો પ્યાર. આપો મેં ગાંધીનગર જ કીધું Harubha, મને એટલી તો ખબર પડે હો. હું ગયો તમે
ગાંધીનગર, એ ગાંધીનગર
ગાંધીનગર, Amdavad નું કે ગાંધીનગર ક્યાં પહોંચ્યા?
આપણું નક્કી થોડી ને હોય.
એના રોડ રસ્તા જોવો તમે, સુપર હો ભાઈ ગાંધીનગર, મજા આવી. આવો
વારે લાગી પહોંચી ગયા અમે સટ્ટા સટ.
ફટાફટ. જોયું ને તમે Rajkot થી હોન્ડામાં
ક્યાંથી ક્યાં કઈ ક્યાં નીકળી.
ઓન the way, હોન્ડામાં Rajkot થી Amdavad પહોંચી ગયા ગાંધીનગર. હજી નક્કી નહીં ગયા પહોંચી.
અહીંથી નક્કી ન હોય અમારે
હા હજી તમે અડધી કલાક પછી જોવો તમે ક્યાં છીએ નક્કી જ ન હોય. અમે બે ભાઈઓ હી જેવા. હા કલેજા
તો. વાહ હું વાહ હું લખ્યું હે કઈક લખ્યું હે, વંચાતું નથી
હું લખ્યું એ તો મને નથી વચાતું.
તો રેવા દો, નથી વાત.
રેવા દ્યો ભાઈ, રેવા દ્યો.
બોલો જો બાઘા
હા
ઉભો હોય તો એ બાઘા જો, એટલે સામું જોયું જો બાઘો કીધો તો.
હા આખા રસ્તે હુતા જ છો, થાકી ગયા નહીં બાપુ? વ્લોગમાં આવેલું જ છે.
હા
હા મેં કઈ જોયું જ નથી, તમે જોયું કઈ?
અહીંયા એ
જોયું, આવી ગયો.
Thanks bro.
Thanks.
કેસર બદામ. બીજું કયું હતું? એ કયું?
એલચી ઈ હું નહીં દઉં, નહીં દઉં, મારી મરજી, નહીં દઉં.
કા મારે ખાલી એક ઘૂંટડો જ પીવો હોય. ચખાડ તો ખરા, ચખાડ તો ખરા યાર.
ના પાડી ને, ના ના પાડી. આ નો, આ નેવર.
હા ચાલુ થઈ ગયા બાપુ.
હા ઠંડક હોય રહી.
ઠંડક ઠંડક વૈરી.
કેવી મજા આવે.
આને શું કહેવાય ખબર હે? આ ચા સિવાય કોઈ દી કઈ પીધું ન હોય ને તો નો
અને શું કહેવાય એ તો કે
દૂધ કોલ્ડ ડ્રિંક,
આવા કઈ નામ હોય.
આ દૂધ કોલ્ડ ડ્રિંક જ છે.
દૂધ કોલ્ડ ડ્રિંક પૂરું કરી નાખ્યું ફટાફટ.
હમ
તો મને ખોલી તો દ્યો યાર, તો હું પીવું.
હમ
અને આમ પેલા હલાવવાનું, પછી આમ કરીને એમાંથી તારે ઘૂંટડો મારો તો માર લે, હલાવીને આમ પીવાનું.
હા,
જો
આ પૂરું થઈ જાય.
હમ
હમ
કેવું કર્યું ટેસ્ટમાં?
ઓલું અમૂલ જેવું ન થાય.
આ કયું હે? ક્રીમ બેલ ટ્રેડમાર્ક વાળું.
રામ યાર ભંગાર હે.
હાલો તો હવે કઈ સાઈડ આટો મારો જવો?
મજા આવે યાર, લઈ જાઓ.
આ પણ ગાંધીનગરમાં કેવું છે ખબર હે?
હમ
ઘ પાંચ ને ઘ પાંચ ને ઘ છ ને એવું જ છે. તા ઘ ને ગ ને ભ ને ક્યાં ગયું?
પેલા હે ને આપણું લોકેશન રહ્યું ને એ પેલા જાણીને રાખજો, એટલે પાછી ખબર પડે.
હમ
મેં તો અહીંયા કઈ જોયું નથી.
હા, આપણે આયા હતા એમ તો થોડુંક જોયેલું છે, આરટીઓ ને ઓલું ને ઓલું બસ સ્ટેન્ડ ને.
હા,
હવે જોઈ ક્યાંક નીકળી આમ ઓલું ટોપ હે ને એવું બધું હે ને તમને લઈ જાવ જો આમ જોયું જોઈને સાત આઠ વાર આવ્યો.
તમે જોયું અહીંયા? કેટલી વાર આવ્યા?
હોટલ ક્યાં હે આયા ઈ કેમ?
સાત આઠ વાર.
હે
ચાલ
શું શું
ભૂખ લાગી છે, હોટલ લઈ જાઓ.
જાય જાય ભૂખારો ભૂખ ભૂખ જ કરતો હોય.
ભૂખ ભૂખ જ કરતો હોય, સાચી વાત છે.
ઓલું લાવો તો.
હજી વાહ બે ઓલા ખાધા પાછો કે ભૂખ લાગી.
વાગી ગયા છે રાત્રિના સાડા દસ. હજી અમે Amdavad માં જ આટા મારી. જગબા મજામાં? કેવી મજા?
હાલો. હા.
બિઝી થઈ ગયા. Harubha
નો ભાઈ નીંદર આવે
શું કરો છો?
ભલા પણ ભાઈ, તમારા ખાતામાં પૈસા આવે એમ.
ભાઈ,
એ પૈસા આવે ત્યારે મને આપી દેજો પાછા.
કેટલું હે યાર,
ઓછામાં હજી Amdavad માં Amdavad માં.
એમાં શું ના પાડવાનું?
ઘરે પહોંચીને પાછી વાત. હાલો આગળ ક્યાંક ઊભા રહે તો મળીએ.
હા, થોડા હું કે તમારી પાસે.
તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે ને તમે જોવો Vanbha ની હાલત ને યુવરાજભાઈની હાલત, બે ગાડીમાં હુતા હતા ને આ તો જો. હાલો ઘર આવી ગયું બ્રધર. આમ જોવો તો ઓલા ભાઈ જોવો. તો હવે Vanbha નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. Vanbha હજી નીંદરમાં જ છે. આમ જો Vanbha આમાં જય માતાજી, ગુડ નાઇટ તો કહી દો બધા.
તમે કહી દઈએ.
ચાલો તો બધાને જય માતાજી, જય રામનાથ, ગુડ નાઇટ. આપણે નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. જો બ્રુનોએ રાડ પાડી દીધી. ચાલો જય માતાજી.